ધ્વની. નોનસ્ટોપ નેશનલ ન્યૂઝ જોઈએ તે પહેલા દેશ વિદેશના સમાચાર સંક્ષિપ્તમાં જોઈએ AI Anchor આસ્થા સાથે.
નમસ્કાર, હું છું આસ્થા. આજની મહત્વની ખબરો પર નજર કરીએ. રાજધાની દિલ્હીમાં ફરી એક વખત ખેડૂતોએ આંદોલનની શરૂઆત કરી છે. નોઈડાથી દિલ્હી તરફ જઈ રહેલા ખેડૂતોના એક જૂથે દલિત પ્રેરણા સ્થળથી પોલીસના બેરિકેડ્સને હટાવીને ઉપદ્રવ મચાવ્યો હતો, જેને લઈને સરહદો પર સુરક્ષાનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. મહારાષ્ટ્રમાં મહાયુતિની જંગી જીત બાદ સીએમ પદને લઈને દુવિધા જોવા મળી રહી છે, ત્યારે કાર્યકારી સીએમ એકનાથ શિંદેએ વધુ એક વખત સીએમ બનવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. તેમણે કહ્યું હતું કે રાજ્યની જનતા તેમને સીએમ તરીકે જોવા માંગે છે. એક્ટિંગમાં પોતાની દમદાર એક્ટિંગ બતાવીને ઓળખ બનાવી ચૂકેલા એક્ટર વિક્રાંત મેસીએ નિવૃત્તિની જાહેરાત કરતા સૌને ચોંકાવી દીધા છે. તેમણે કહ્યું છે કે હું હવે સારો પતિ, સારો પિતા અને સારો પુત્ર બનવા તરફ ધ્યાન કેન્દ્રિત કરીશ. તેમણે ટ્વીટ કરીને કહ્યું છે કે અત્યાર સુધીના તમારા સમર્થન બદલ આભાર. દેશમાં મોસમનો મિજાજ બદલાઈ રહ્યો છે. પહાડી વિસ્તારોમાં હિમવર્ષાના કારણે મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ અને રાજસ્થાન સહિતના જિલ્લાઓમાં ઠંડી વધી રહી છે. કાશ્મીરના મારવા અને કિશ્તવાડ સહિતના વિસ્તારોમાં સિઝનની પ્રથમ હિમવર્ષા થઈ. બ્રિક્સ દેશો દ્વારા અમેરિકી ડોલરને નબળું પાડીને બ્રિક્સનું ચલણ બનાવવાની તૈયારીના વિરોધમાં ડોનાલ્ડ ટ્રમ્પે ધમકી આપી હતી. વિદેશ મંત્રી એસ જયશંકરે આ અંગે પોતાનો જવાબ સ્પષ્ટ કરતા કહ્યું હતું કે બ્રિક્સ દેશો દ્વારા સંયુક્ત ચલણ વિકસિત કરવાની સંભાવના નથી. રાજ્યસભા અને લોકસભા વારંવાર સ્થગિત થવાના મુદ્દે આરોપ પ્રત્યારોપનો દોર શરૂ થયો છે, ત્યારે કોંગ્રેસના સાંસદ શશી થરૂરે કહ્યું છે કે દેશમાં એવા ઘણા મુદ્દા છે જે અંગે વિપક્ષ ચર્ચા કરવા માંગે છે, જેના માટે સરકારે સહયોગ આપવો જોઈએ. સોશિયલ મીડિયા સ્ટાર અને યુપીએસસી જેવી સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરાવતા શિક્ષક અવધ ઓઝા હવે રાજકારણમાં ભૂમિકા ભજવતા નજરે પડી શકે છે. દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની હાજરીમાં તેઓ આમ આદમી પાર્ટીમાં સામેલ થયા હતા અને હવે દિલ્હીની વિધાનસભાની ચૂંટણીમાં તેઓ ઉમેદવારી નોંધાવી શકે તેવી ચર્ચાઓ જોવા મળી રહી છે. બાંગ્લાદેશમાં વચગાળાની સરકારે બાંગ્લાદેશના પૂર્વ વડાપ્રધાન શેખ હસીનાને લઈને એક આશ્ચર્યજનક રિપોર્ટ રજૂ કર્યો છે, જેમાં શેખ હસીનાના પંદર વર્ષના શાસન દરમિયાન દેશમાંથી દર વર્ષે સોળ અબજ ડોલરની ચોરી થતી હતી. આ અહેવાલ આપતી સમિતિની રચના દેશના વચગાળાની સરકારના વડાપ્રધાન મોહમ્મદ યુનુસે કરી હતી. અમેરિકાના પ્રમુખ જો બાઇડને પોતાના પુત્ર હન્ટર વિરુદ્ધ નોંધાયેલા ગુનાહિત કેસને રદ કરવામાં આવ્યા છે. આવી સ્થિતિમાં અમેરિકામાં ચૂંટાયેલા નવા પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે જો બાઇડન વિરુદ્ધ નિશાન સાધ્યું હતું અને કહ્યું હતું કે જો બાઇડન પોતાના સત્તાનો દુરુપયોગ કરી રહ્યા છે.
પ્રયાગરાજમાં મહાકુંભને લઈને જોરોશોરોથી તૈયારીઓ ચાલી રહી છે. મહાકુંભમાં આવતા શ્રદ્ધાળુઓને સુવિધાને ધ્યાનમાં રાખીને પ્રશાસન દ્વારા અસ્થાયી જિલ્લો બનાવવામાં આવ્યો છે. આ અસ્થાયી જિલ્લામાં ચાર તાલુકા વિસ્તારના સડસઠ ગામોને જોડીને જિલ્લો બનાવવામાં આવ્યો છે, જેમાં વહીવટી તંત્ર સામાન્ય જિલ્લાની જેમ જ કામ કરશે. આભાર. આવી જ ખબરો સાથે ફરી મળીશું આવતીકાલે રાત્રે નવ વાગે AI Anchor આસ્થા સાથે.